ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા સામે લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.
એને કયો કયા કયા કલાકારો, કયા કયા સાહિત્યકારો પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે.
રોમાભાઈની છૂટી જિલ્લી પાડી બોલે છે કે ભાઈ ખજૂરભાઈ સમાધાન માટે ફોન કર્યો હતો. ભાઈ રોમાભાઈની છૂટી જિલ્લી પાડી કીર્તિ, તું મારી વાત હોભળ, ખજૂરભાઈના મોઢે અમે હજુ સુધી સમાધાનનું નામ વાપર્યું નથી. બીજી વસ્તુ કે તારા ઓરા ધ્યાન જ નહીં દેતો, તું મરી ગઈ લાઈવ કરી કરીને એને હજી સુધી તારા વિશેની એક સ્ટોરી બી નથી મિલી.
હું જ્યારે મારા રૂમમાં સૂતી હોય ત્યાં આવી જવું, અડપલા કરવા, ચાળા કરવા, બે ફડાકાઈ ઠોકેલા છે. કેમ કે પબ્લિકને
કહેવા માંગે છે કે મારા પેલા રૂમમાં આવ્યો હતો ને રૂમમાં આવ્યા પછી મારી છેડખણી કરી હતી ને આ કર્યું હતું ને તે કર્યું હતું ને મેં બે ફડાકા માર્યા, ફડાકા માર્યા એમ તો ચાર વર્ષ હું અણાવા હારું બંધ રીતી ટોણે ચેમ બોલી નહીં? ચાર વર્ષ મોરની ઘટના છીડી છીડીને ઉછળી ઉછળીને ઉછળે છે. અલી ફેમ અને આ પબ્લિક સિટી માટે આવા બધા વેહ ના કર્યો, ઘરની આબરૂ ના કાઢી ભમરાળી. હું તો મિત્રો તમને એ જ સમજાવવા માંગુ છું કે એ માણસને જેટલી ઘડી આપણે ફોકસ રાખશું ને કે ભાઈ આ કીર્તિ પટેલ આ કહે છે, કીર્તિ પટેલ તે કહે છે, કીર્તિ પટેલ ખાલી ભસાદ રાખે કૂતરી કોઈ દાડી ઇન્સ્ટાગ્રામમાં અગિયાર વાગે લાઈવ આવે છે ને ભગવાન ચાલુ કરશે બે કલાક સુધી મારા બાપની શોખન એકની એક વાત રિપીટ કર કર કરશે ભમરાળી.